રામ રામ ને સીતારામ. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો આજે જય દશામાં, જય માતાજી. તો આજે આપણે જઈ રહ્યા છીએ નદીએ દશામાં પધરાવા. તો આપણે જે આજે દશામાનું વ્રત પૂરું થઈ ગયું છે, તો આજે હું તમને બતાવીશ કે આપણે આજે દશામાં પધરાવા જઈએ છીએ. તો આપણી સાથે છે દશામાં છે, રખુબેન છે, જયેશભાઈ છે અને ભાઈ ઓલા જીગાભાઈ. તો આપણે આજ બધાય દશામાં પધરાવા જઈએ છીએ. તો આપણે દશામાની પ્રાર્થના કરશું કે દશામાં આવતા વર્ષે જલ્દી પાછા આવે. આપણને 10 દિવસ હરખ અને ઉમંગ લાયા છે. તો આજે છેલ્લી વિદાય તો વહેમી લાગે ને ભાઈ. તો આજે આપણે દશામાં પધરાવા જઈ રહ્યા છીએ. તો આપણે નદી આવી ગયા છે, સંપૂર્ણ સોલ્યુશન. તો હું તમને બતાવીશ નદી અને આપણે દશામાં પધરાવશું એ પણ બતાવશું. તો જો આજે આપણે દશામાં પધરાવ, તો આ નદી છે આપણી. રખુબેન હા મૂકી આવો તો અંદર. આજે આપણે દશામાને પ્રાર્થના કરશું કે આવતા વર્ષે જલ્દી પાછા મળે. તો આપણે જો રખુબેન દશામાને પધરાવે છે આ સાઈડ અંદર. તો આપણે બધા જોઈ લઈએ છીએ કેમ પધરાવે છે. અંદર અંદર.
હેઠ ઉતર હવે.
જય દશામાં, બોલો દશામાની જય. તો આપણે જો દશામાં પધરાવી દીધા છે.
હવે મૂર્તિ નથી દેવાનું, પડી જાય.
ફૂલ પણ જાય છે, જો ફૂલ નીકળ્યા છે અંદરથી.
ના ચાલ.
પૂજા પાઠ પણ પધરાવી દીધો છે. બધા મસ્તા ધારા જાય, બધા ગોપનાથ જાય, કોક કોટડા જાય, કોક કરસા જાય, કોક જાફરાબાદ જાય, બધા અલગ અલગ દરિયાએ જાય છે. તો આપણે આવી ગયા છીએ આજે જામજોધપુરની નદીએ. તો આપણે જો દશામાં અહીંયા પધરાવી દીધા છે. તો અહીંયા બહુ મસ્ત નદી છે અને આમ જોયા છે કે છે. તો અહીંયા બધા મુલાકાત લેતા રહેજો અને એવી જ રીતે અમે અહીંયા આ જ નદી તમને બતાવતા રહીશું. અને આવા અવારનવાર આવા તમે બધા અમારી મુલાકાત લેતા રહેજો. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને નવા હોય તો બે લાઈકને બટન દબાવી દેજો. જય દશામાં અને બાય બાય. આપણે બધાય છીએ તો સંપૂર્ણ સોલ્યુશન જોઈ લો. જય દશામાં.
જય દશામાં.